નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. આજે 12 વાગે વાત કરવી છે ભ્રષ્ટાચારની. ભ્રષ્ટાચાર શબ્દ જરાય નવો રહ્યો નથી, કારણ કે પાછલા વર્ષોમાં બનેલી એવી ઘટનાઓ કે જેણે ભ્રષ્ટાચાર શબ્દને સર્વસામાન્ય બનાવી દીધો છે. જ્યાં જોઈએ ત્યાં ભ્રષ્ટાચાર જોવા મળે છે, તેમાં પણ બ્રિજમાં તો સૌથી વધારે મોટા પાયે જોવા મળે. અમદાવાદના હાટકેશ્વર બ્રિજની વાત હોય કે પછી અનેક જગ્યાએ બ્રિજના તૂટી જવાની ઘટનાઓની વાત હોય, હલકી ગુણવત્તા, ભેળસેળવાળું માલ સામાન અને તેમાં પણ કરોડોના બિલ તો બની જ જાય, પાસ પણ થઈ જાય, પણ પછી જનતાને મળે છે ભ્રષ્ટાચારના અદ્ભુત બ્રિજ. ત્યારે આજે વાત કરીએ આખરે કોણ છે ભ્રષ્ટાચારના બ્રિજના સોદાગરો. એક બે નહીં પરંતુ એવા તો કેટલાય બ્રિજો અત્યાર સુધી આપણે જોઈ ચૂક્યા છે કે જેની અંદર ભ્રષ્ટાચાર સામે આવ્યો હોય. આજે વાત કરવી છે મહેસાણાની. મહેસાણાની અંદર જે ભ્રષ્ટાચારનો બ્રિજ સામે આવ્યો. ગુજરાતની અંદર તો બ્રિજમાં ભ્રષ્ટાચારની ઘટનાઓ વધી રહી છે. ઠેર ઠેર છેલ્લા વર્ષોની અંદર આપણે જોયું હશે કે એક પછી એક એવા બ્રિજો સામે આવ્યા કે જેની અંદર ભ્રષ્ટાચાર થયો હોય. મહેસાણાના વિસનગરના આંબેડકર બ્રિજનો ભાગ છે કે જે ધરાશાયી થયો છે. બ્રિજના બે ભાગ છે, જેની વચ્ચે જે સ્પાનનો ભાગ છે જે ધરાશાયી થયું છે. આ પહેલા અનેક વખત રજૂઆતો કરાઈ, પરંતુ તંત્ર રાહ જોતું હતું કે આ બ્રિજ છે તેનો સ્પાન ધરાશાયી થાય અને પછી આખો બ્રિજ બંધ કરી દેવામાં આવે. આ બ્રિજ બન્યો ત્યારથી લઈને ભ્રષ્ટાચાર થયા હોવાની રાવ ઉઠી જ હતી, કારણ કે હલકી ગુણવત્તાનો માલ સામાન તેની અંદર વાપરવામાં આવ્યો છે. ગુજરાતની અંદર એક પછી એક જે બ્રિજો બની રહ્યા છે અને એ બ્રિજની અંદર પણ ભ્રષ્ટાચારની ઘટનાઓ બનતી જતી જઈ રહી છે. મહેસાણાનું વિસનગરની અંદર આંબેડકર બ્રિજનો ભાગ કે જે ધરાશાયી થયો છે. અત્યારે તો હાલ પૂરતું આ બ્રિજને બંધ કરી દેવામાં આવ્યું છે, ટ્રાફિકને ડાયવર્ટ કરવામાં આવે છે, પરંતુ રોજે રોજ તે અહીંયાથી પસાર થતા વાહનો અને તેમાં પણ આંબેડકર વિસનગર બ્રિજ કે જ્યાંથી મોટી સંખ્યામાં લોકો પસાર થતા હોય અને તે પછી અત્યારે તો આ બ્રિજને બંધ કરવામાં આવ્યું છે. એક સાંત્વના અને એક સારી વાત એ છે કે આ બ્રિજ જેવા સ્પાનની વચ્ચે ખૂબ જ હલકી ગુણવત્તાનું જે કામ સામે આવ્યું તે વખતે કોઈ પણ દુર્ઘટના ન સર્જાય તે સૌથી મોટો સંતોષનો જવાબ છે. હવે પ્રશ્નો ઘણા બધા ઉઠી રહ્યા છે. પ્રશ્ન સૌથી મોટા એટલા માટે ઉઠે છે કે આવા જે ભ્રષ્ટાચારના બ્રિજ બને છે તેના સોદાગરો કોણ છે? કેમ ફરી પુલનો ભાગ ધરાશાયી થવાની ઘટના બની? આ સૌથી મોટો સવાલ છે. કેમ બે સ્પાન વચ્ચેનો જે ભાગ છે તે જર્જરિત થયું છે? આ પણ એક સૌથી મોટો પ્રશ્ન છે. પુલ બન્યો ત્યારથી શા માટે વિવાદના વમળમાં આ બ્રિજ રહ્યો છે? આ પણ એક સૌથી મોટો પ્રશ્ન છે. સમગ્ર ઘટના પાછળ આખરે જવાબદાર કોણ છે? શું એ કોન્ટ્રાક્ટર છે, કોઈ તંત્ર છે, કોની મિલીભગત છે? આ જેટલા પણ લોકો છે આખરે એમાં જવાબદાર કોણ? કરોડના બ્રિજમાં કોણે ભ્રષ્ટાચાર કર્યો? આ સૌથી મોટો પ્રશ્ન છે. આખરે આ જવાબદાર લોકો છે તેઓની સામે કાર્યવાહી ક્યારે કરવામાં આવશે? આ પણ એક સૌથી મોટો પ્રશ્ન છે.
અમદાવાદનો હાટકેશ્વર બ્રિજ કે જેની અંદર હલકી ગુણવત્તાની કામગીરી કરવામાં આવી અને તે પછી બ્રિજની જે પરિસ્થિતિ હતી તે પછી કોર્ટે સંજ્ઞાન લીધો, કોર્ટે કંપનીને બ્લેકલિસ્ટ કરી. આ બધી જ વાતો આપણી સામે છે અને તે પછી અત્યારની પરિસ્થિતિને જોતા હવે એવા તો કેટલાય કોન્ટ્રાક્ટરો હશે, એવી તો કેટલી કંપનીઓ હશે કે જે આ બ્રિજની કામગીરી કરતી હશે. એકાદ બે કંપની કે જેને બ્લેકલિસ્ટ કરી દેવામાં આવે, તેને કામગીરી ન સોંપવામાં આવે અને એવું લાગે કે અહીંથી ભ્રષ્ટાચાર અટકી જશે, તો કદાચ એવું થતું નથી, કારણ કે એક પછી એક જે બ્રિજોની ઘટના અને તેમાં પણ આ બ્રિજની અંદર ભ્રષ્ટાચારના ગાબડાની ઘટના સામે આવે છે તે તો એટલું સ્પષ્ટ કરે છે કે આવું એક જ જગ્યાએ નથી, પરંતુ આવું તો ગુજરાતના જે બ્રિજો બન્યા છે તેવી ઠેર ઠેર આવી પરિસ્થિતિ છે. હવે એ જનતા કે જે જનતા આ બ્રિજનો ઉપયોગ કરતી હોય, એ સામાન્ય લોકો કે જે બ્રિજ ઉપરથી રોજે રોજ પસાર થતા હોય, તેઓને તો સપને પણ ખ્યાલ ન હોય કે જે બ્રિજ ઉપરથી તેઓ પસાર થઈ રહ્યા છે તેની અંદર હલકી ગુણવત્તાની કામગીરી કરવામાં આવી છે. જ્યારે ત્યારે પણ એવી ઘટના સર્જાય કે પછી બ્રિજ પરથી પસાર થતા લોકોને એવું લાગે કે આ જે બ્રિજ છે તેમાં કંઈક અળજુગતું લાગી રહ્યું છે, કે પછી આ અહીં ગાબડા પડ્યા છે, કે પછી ત્યાં તે જે આખો સ્પાન હતો તે સ્પાનના ભાગની અંદર પણ હલકી ગુણવત્તાની કામગીરીના કારણે અલગ અલગ થઈ ગયો હતો ને તેના કારણે જ એ બ્રિજને બંધ કરવાની ફરજ પડી છે. અત્યાર પૂરતો જે આખો રસ્તો છે તેને બંધ કરી દેવામાં આવ્યો છે કે જેનાથી કોઈ પણ દુર્ઘટના ન સર્જાય. આપણી સામે એવી ઘણી બધી ઘટનાઓ છે કે બ્રિજની દુર્ઘટનાના કારણે કેટલાય લોકો એવા છે કે જે લોકો તેના ભોગ બની ચૂક્યા હોય. અગાઉ આખરે દોઢેક વર્ષ પહેલા જે બ્રિજની દુર્ઘટના સામે આવી હતી કે ત્યાંથી ડમ્પર પસાર થઈ રહ્યું હતું ને તે સમયે જ એ બ્રિજ હતો તે ધરાશાયી થઈ ગયો, ડમ્પર ત્યાં ફસાઈ ગયું હતું. એ તો સારી વાત એ છે કે કોઈ દુર્ઘટના ન સર્જાય ને એ બંને લોકોનો જીવ બચાવી લેવામાં આવ્યો, પરંતુ આવી એક બે નહીં પરંતુ એવી કેટલી ઘટનાઓ છે કે જે ઘટનાઓથી ખરેખર સંજ્ઞાન લેવાની જરૂર છે. જો આ સંજ્ઞાન ન લેવામાં આવે તો હવે કેટલા સમયની અંદર આવા ભ્રષ્ટાચારના ગાબડા જોવા મળશે, આ પણ એક સૌથી મોટો પ્રશ્ન છે. એ જવાબદાર લોકો, એ જવાબદારો સામે ખરેખર શું કાર્યવાહી થાય છે એ પણ એક પ્રશ્ન છે. મોરબી કેબલ બ્રિજ દુર્ઘટના જે સામે આવી હતી, જે બ્રિજ તૂટી પડ્યો હતો તેની અંદર 147 લોકોના મૃત્યુ થયા હતા, 126 લોકોના મૃત્યુ થયા હતા, માફ કરશો. અને તે સમયે પણ આવી જ રીતે મોટી સંખ્યામાં અનેક એવી ઘટનાઓ સામે આવે છે કે જેના ઉપર આ પ્રશ્ન ઉઠે છે. રાજકીય વિશ્લેષક જ્યોતિબેન અમીન આપણી સાથે જોડાયા છે, તેમની સાથે ચર્ચા કરીશું. જ્યોતિબેન, સ્વાગત છે GSTV ની અંદર. આજે જે મુદ્દો છે GSTV ઉપાડ્યો છે ને એ મુદ્દો છે ભ્રષ્ટાચારના બ્રિજ. એ ભ્રષ્ટાચાર કે જેની અંદર બ્રિજની અંદર મોટા સમયથી થતો આવ્યો છે. આ તો મહેસાણાની અંદર જે બ્રિજ હતો તેની અંદર એક સ્પાન હતો કે જે ધરાશાયી થયો અને બંધ કરી દેવામાં આવ્યો, પરંતુ જ્યોતિબેન, આપણી સામે તો એવા કેટલાય સવાલો છે ને એવા તો કેટલાય બ્રિજો છે કે આ એક એવી ઘટના નથી, પરંતુ પાછળથી આપણે જોઈ આવ્યા છીએ કે આવી કેટલી ઘટનાઓ સામે આવી ચૂકી છે.
બિલકુલ. આ તો હવે અત્યાર સુધી આ છેલ્લા 2 વર્ષમાં આપણે જોયું છે કે ઘણા બધા બ્રિજોની અંદર ખાસ કરીને આવું ગાબડા કે લોઅર ક્વોલિટી ને બધું સામે આવ્યું છે. આ તો ફક્ત એક બીજી આગલી કડી છે. હવે આમાં સમજવા જેવું એ છે કે અત્યારે આપણે જોયું હશે તો છેલ્લા 2 વર્ષમાં આવી રીતે ઘટનાઓ બધી વધી ગઈ છે. એટલે જે પણ નવા નિર્માણાધીન પુલ છે એ બધા બહુ જ લો ક્વોલિટીના બન્યા છે. એટલે એનો અર્થ એ થયો કે એમના કોન્ટ્રાક્ટ છેલ્લે બહુ બહુ તો છેલ્લા 5 વર્ષની અંદર આપવામાં આવ્યા છે. એટલે એક સીધી વસ્તુ છે કે જ્યારે ક્વોલિટી આટલી બધી લો છે તો પછી એનો અર્થ કે ભ્રષ્ટાચારની માત્રા આ બધા પુલોમાં ઘણી વધારે છે. કારણ કે તો જ આજે ઓછા પૈસામાં એ લોકો બનાવવા જાય, ખાઈકી આટલી બધી હશે તો જ છેલ્લા આ 2 વર્ષમાં જે 5 વર્ષમાં કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યા અને એ જે બનતા બનતા હજી તો ઘણા પુલો બની રહ્યા છે તો પણ સ્પાન તૂટ્યો છે. અને આ છેલ્લી કદાચ છઠ્ઠી કે સાતમી ઘટના છે. અને સરકાર કાયમ હાઈકોર્ટમાં એફિડેવિટો દાખલ કરે છે કે હા, અમે બધાના ચેક કરવાનો આદેશ આપ્યો છે, પણ આ બધું સાબિત કરે છે જ્યારે આવી ઘટનાઓ બને ત્યારે કે આ બધી કાગળ ઉપરની કાર્યવાહી થઈ રહી છે. અને એનો અર્થ એ છે કે સીધી સીધી સરકાર જે છે એ આ બધાને બચાવવાના પ્રયત્નમાં છે. નહીં તો પછી એક ઘટના બને એની ઉપરથી ધડો લઈને ફરી એ બધી ઘટના ના બને એના માટે પગલા લેવાના હોય. પણ જ્યારે આવા થાય ઘટના ત્યારે એક એમ કે હવે એક રૂટીન થઈ ગયું છે કે ભાઈ અમે તપાસના આદેશ આપી દીધા છે, ભલભલા ચમરબંધીને નહીં છોડવામાં આવે, પણ કયા ચમરબંધીને પકડ્યા છે? અને તે પણ સરકાર તરફથી. આ મોરબી કાંડમાં પણ હાઈકોર્ટે મોટો લીધી ત્યારે પછી જયસુખ પટેલને ધરપકડ કરવામાં આવી છે કે એફઆઈઆરમાં ઇવન નામ પણ નતું લખવામાં આવ્યું. એટલે આ સરકારના સીધા પ્રયત્નો હોય છે, કારણ કે મળતિયાઓને આ બધા કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યા હોય છે. હવે આપણે જોઈએ તો હાટિયા બ્રિજનું તો તાજું જ ઉદાહરણ છે. હવે એની અંદર આટલું બધું પહેલા બચાવવાના બધા પ્રયત્ન કરી જોયા, પણ કોઈ રીતે બચાવ શક્ય નતો. ત્યારે પછી
બિલકુલ. અને જ્યોતિબેન, આપે જે વાત કરી મોરબીના કેબલ બ્રિજ તૂટવાની અંદર જે જે લોકોના નામોની વાત કરો છો, અને એ વખતે પણ એવું કહેવામાં આવ્યું હતું કે ચમરબંધીઓને નહીં છોડવામાં આવે. હવે જે જે લોકોના નામ સામે આવ્યા છે અને કોને કેટલી સજા કરવામાં આવી છે, કોણ કોણ તેની અંદર સમાવિષ્ટ થયું છે, બધું જ આપણી સામે છે જ. આપણી સાથે અત્યારે મહેસાણાથી સંવાદદાતા જોડાઈ ગયા છે, તેમની સાથે વાત કરીશું. સંકેત, જે ઘટના સામે આવી છે, જે બ્રિજની અંદર હલકી ગુણવત્તાની કામગીરી, જે બે સ્પાન વચ્ચેનો ભાગ છે તે ધરાશાયી થઈ ગયો. જે તે સમયે આ બ્રિજ બન્યો તે પછીથી જ આ બ્રિજને લઈને, તેની ગુણવત્તાને લઈને સવાલો ઉઠતા આવ્યા છે. મહાનગરપાલિકાનું શું કહેવું સામે આવ્યું છે, તંત્રનું શું કહેવું સામે આવ્યું છે?
જો વાત કરવામાં આવે તો મહેસાણા આંબેડકર જે બ્રિજ બનાવવામાં આવ્યો છે તે 2014ના સમયાંતરમાં તૈયાર કરવામાં આવ્યો હતો. 2016માં તેનું નામ ધારણ કરવામાં આવ્યું. નગરપાલિકા જે તે સમયે આનું નામ ડોક્ટર આંબેડકર બ્રિજ જેવું જાહેર કરવામાં આવ્યું હતું. આનું લોકાર્પણ ડેપ્યુટી નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. 2014માં બન્યાના એકાદ વર્ષમાં જ આના પોપડા ઉખડી જવાના સમાચાર GSTVએ પહેલા પણ પ્રસિદ્ધ કર્યા છે. એ દરમિયાન 2 વર્ષ બાદ પણ તેનું જ્યારે સર્ફિંગ કરવામાં આવ્યું અને રિપેરિંગ કરીને પછી જ્યારે ઉદઘાટન કરવામાં આવ્યું તે દરમિયાન પણ પોપડા ઉખડી જવાના સમાચાર GSTVએ પ્રસિદ્ધ કર્યા છે. એને કેને પ્રકારે આજે આ બ્રિજ બન્યો ત્યારથી જ ચર્ચામાં આવી ચૂક્યો છે અને જેના કારણે આ જે મામલો છે તે પહેલાથી જ આ બ્રિજ ગમે ત્યારે તૂટી જાય તેવી શક્યતાઓ બતાવવામાં આવી છે. પણ હવે તો જે બે સ્પાન છે, જે બે ભાગ છે, તે બે ભાગના 2.5થી 3 ફૂટ, એટલે એમ કહી શકાય 4-1 ફૂટ સમયાંતરમાં જે આ બ્રિજ છે બંને જગ્યાએથી ગાબડું પડી ગયું છે. અત્યારે હાલ જો તંત્રની વાત કરવામાં આવે તો આ જે આખો સંપૂર્ણ જે બ્રિજ છે તે 5 ભાગમાં વેચવામાં આવે છે, જેમાં 2 ભાગ રેલવે બ્રિજ રેલવે આરએમબીએ તૈયાર કર્યા છે, પછી સ્થાનિક જે કોન્ટ્રાક્ટર છે તેને તૈયાર કર્યો છે અને 5 બીજા અન્ય એટલે કોન્ટ્રાક્ટરોએ આ સંપૂર્ણ બ્રિજ પૂરો કર્યો હોવાનું અત્યારે હાલ જાણવા મળ્યું છે. કેમ કે 2 લાઈન, એક વડનગર સહિતની જે લાઈન છે તે આ નીચેથી જ પસાર થાય છે, એક પાલનપુર લાઈન વાળી રેલવે લાઈન છે તેમાંથી આ પસાર થતી હોય છે. એટલે આ જે બ્રિજ છે 5 કોન્ટ્રાક્ટરોની મિલીભગતના કારણે અત્યારે હાલ બ્રિજ ઝૂકી ગયો હોય તેવી સ્થિતિનું નિર્માણ થવા ગયું છે. એને કેને પ્રકારે એક નહીં, બે નહીં, ઓછામાં ઓછા 5 થી 6 વખત GSTVએ અહેવાલ રજૂ કર્યો છે. તેનું રિપેરિંગ કરવામાં તંત્રના કાન ખુલ્લા કરવા માટે બાબતે રજૂઆત કરવામાં આવી છે. જે જોતા આ સમગ્ર મામલો છે પહેલાથી જ કથિત ભ્રષ્ટાચાર થયો હોય તેવું અત્યારે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. જે જોતા સમગ્ર મામલો તંત્ર અત્યારે હાલ બહેરા કાને સાંભળી તો રહ્યું છે, પણ રિપેરિંગ કરીને તેના કામ ચલાવવું ધક્કો મારતી હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. રેલવે અધિકારી સહિત અત્યારે હાલ ત્યાં પહોંચ્યા નથી, કેમ કે આ બ્રિજ તેમના અંડરમાં નથી, પરંતુ મહેસાણા આરએનબીએ જે બનાવ્યું છે તેના અધિકારીઓ અત્યારે હાલ ઘટના સ્થળે પહોંચીને આ સમગ્ર મામલે અત્યારે હાલ પહેલા તો ચૂપકીની સ્થિતિ હતી, પરંતુ મીડિયા સમક્ષ આ સમગ્ર મામલો છે તે સામે આવતા તેમને પોતાની વાત કરી હતી. તાત્કાલિક ધોરણે રિપેરિંગ કરવામાં આવશે. 15 થી 20 દિવસનો સમયાંતર આ રિપેરિંગ પૂર્ણ થયા બાદ તેનું પછી ઓપન કરવામાં આવશે. પણ અત્યારે હાલ પોલીસ દ્વારા આ જે સમગ્ર મામલો છે તેમાં અત્યારે હાલ દખલઅંદાજી કરી રોડ બંધ કરવામાં આવ્યો છે. જો વાત કરવામાં આવે તો એક એક્ટિવા ચાલક મહિલા હતી અને તેના સાથે એક બીજા અન્ય એક્ટિવા ચાલક હતા, એટલે બે એક્ટિવા ચાલક આ સમગ્ર મામલે અટકાયા હોય અને તેમાં ખાબક્યા હોય તેવી સ્થિતિનું નિર્માણ પણ થવા ગયું હતું. ભ્રષ્ટાચારનો આ કથિત પુલ છે તે જોતા આ સમગ્ર મામલો ચર્ચામાં છે, પરંતુ હવે સ્થાનિક જે રહીશો છે અને જે હાઈવે પર પસાર થતા જે રહીશો છે તેને સમસ્યાનો સામનો કરવો પડશે તે વાત પાકી છે. જી.
બિલકુલ સંકેત, આપ જોડાઈને વિગતો જણાવી તે બદલ આપનો આભાર. જ્યોતિબેન, આપની પાસે આવું છું. સંવાદદાતાએ જે વિગતો જણાવી તેમાંથી એક વાતનો ઉલ્લેખ તેમણે એ કર્યો કે આજે બ્રિજ બનાવ્યો તેમાં 5 કોન્ટ્રાક્ટરો હતા. હવે એ 5 કોન્ટ્રાક્ટરો એમાંથી હવે તો જે તે સમયે જ્યારે આ બ્રિજની અંદર કોની હલકી ગુણવત્તાની કામગીરી એટલે એકબીજા ઉપર થોપવાની વાતો સામે આવે. તેમાંય મુદ્દો હંમેશા એ સામે આવતો હોય છે કે આરએમડી વિભાગ પહોંચ્યું છે, પરંતુ હજુ સુધી તેને લઈને તંત્રએ કોઈ કામગીરી કરી નથી.
જરૂર છે, કારણ કે એક તો એમાં શું કે બજેટ વધી જાય છે, બીજું કે જ્યારે આવું કંઈક થાય ત્યારે પછી એકબીજાની ઉપર દોષનો ટોપલો ઢોળવામાં આવે છે. સીધી વસ્તુ છે કે જેને પણ કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હોય એણે જ નિર્માણ કરવું જોઈએ, એવો એક ક્લોઝ નાખવાની જરૂર છે. અને બીજું કે જ્યારે પણ એને કંઈ પણ થશે તો એને તોડવાની કે ફરી બનાવવાની જવાબદારી પણ એ કોન્ટ્રાક્ટરની જ ગણવામાં આવશે. કારણ કે આપણે જે રીતે હાટકેશ્વર બ્રિજની હું વાત કરી રહી હતી, તો એમાં અત્યારે તોડવું પણ હજી તોડવાનું ચાલુ નથી થયું અને મેં નજરે જોઈ છે હમણાં ત્યાંના લોકોને કેટલી હાલાકી પડી રહી છે, કારણ કે ત્યાં એ બ્રિજ વપરાતો નથી અને સાઈડમાં એકદમ જગ્યાઓ ઓછી છે, એટલે ટ્રાફિક જામ વર્ષો સુધી થાય પણ સત્તાધીશોનું પેટનું પાણી હાલે નહીં અને આ પ્રજાના પૈસાનો સીધો સીધો બગાડ હોય છે. એટલે આ જે એમ કે અત્યારે આપણે શાસ્ત્રી બ્રિજની વાત કરીએ, આ રિપેરિંગ માટે એને અત્યારે બંધ કરવામાં આવી છે ને એક બાજુ, તો ત્યાં પણ તમે જુઓ ટ્રાફિક જામ કેટલો થતો હોય છે. ફક્ત એક પુલ ચાલુ છે અને એ પણ મેં જોયું છે કે કામ શરૂ જ નથી કરવામાં આવ્યું, 2 મહિનાથી બ્રિજ પણ રિપેરિંગ શરૂ જ નથી થયું, તો ક્યારે તો શરૂ થશે, ક્યારે પૂરું થશે? એટલે જે જનતાને હાલાકી પડે છે ને એના વિશે પણ કહેવાતી સંવેદનશીલ સરકાર બિલકુલ સંવેદનશીલ નથી. અને બીજી વસ્તુ એ છે કે આવી રીતે એટલે કે પ્રજાના પૈસાનો જે બગાડ થતો હોય છે અને આમાં ભયંકર ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, એટલે એ પણ હવે મને લાગે છે ફરી હાઈકોર્ટ સુઓ મોટો લેશે ત્યારે કદાચ આગળ કામ ચાલે. બીજી વસ્તુ કે અત્યારે જે રિપેરિંગ કરવાની વાત ચાલે, હું એમાં બિલકુલ સંમત નથી, કારણ કે જ્યારે પાયાથી જ એનું મૂળ સ્ટ્રક્ચર વીક હોય તો આ ઉપર તો પછી રિપેરિંગ તો એ થીંગડા બરાબર હોય, એ પણ લાંબુ ચાલે નહીં. એટલે ગમે ત્યારે મોટો કોઈ એક્સિડન્ટ થાય એનો ભોગ લેવાય. અને પછી જે આપણે પાલનપુરના એક બ્રિજ હમણાં 2-4 મહિના પહેલા તૂટ્યો હતો, એક આખું મકાન તૂટી પડ્યો હતો અને 2 રિક્ષાવાળા એમાં દબાઈને મરી ગયા હતા, 2 માણસો મૃત્યુ પામ્યા હતા. તો આ જયારે સ્ટ્રક્ચર જ મૂળ નબળું હોય તો પછી એમાં આગળ જતા પ્રોબ્લેમ તો થવાના જ છે. આજે અંગ્રેજોના ટાઈમના પુલ 100-100 વર્ષ પછી પણ અડીખમ છે, ઇવન 20-25 વર્ષ પહેલા બનેલા પુલો પણ હજી ચાલી રહ્યા છે. આપણા નહેરુ બ્રિજ જુઓ અને એલિસ બ્રિજ જુઓ કે એની બાજુના બ્રિજ જે સરદાર બ્રિજ ને બધા, એ પણ વર્ષો જૂના છે, તો એમને જ કશું નથી થતું. અને અત્યારના આ નિર્માણાધીન પુલો જ કેમ
અહીંયા જ્યોતિબેન, એવો એક પ્રશ્ન થાય કે જે તે સમયે આવા બ્રિજની અંદર ભ્રષ્ટાચારની વાત સામે આવે તે પછી તેના ઉપર કાયદાકીય એક્શન લેવાય, કાયદાકીય પ્રવૃત્તિઓ થાય, પછી જે કોઈ પણ કોન્ટ્રાક્ટર હોય તેને બ્લેકલિસ્ટ કરી દેવામાં આવે કે એને કોન્ટ્રાક્ટ ન આપવો. પરંતુ શું આપને એવું લાગે છે કે આ ખાલી કોન્ટ્રાક્ટ નહીં આપવું કે કંપનીને બ્લેકલિસ્ટ કરીને સંતોષ મનાય ખરો?
તમને શું લાગે છે, હાટકેશ્વર બ્રિજના જે અજય ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એમની પાસે અમદાવાદમાં બીજા બે પુલનું કામ હતું, એ છીનવાયું નથી છીનવાયું? અને એમને સુરતમાં બીજા બે પુલનો ઓર્ડર આપવામાં આવ્યો છે. તો આમાં ક્યાં બ્લેકલિસ્ટ થયા કે ક્યાં કોન્ટ્રાક્ટરોને ગુમાવવાનું આવ્યું? કારણ કે કોન્ટ્રાક્ટરનો ખબર છે કે એમને ભ્રષ્ટાચારના પૈસા ઉપર સુધી પહોંચાડ્યા છે, એટલે એમને બચાવવું એ સરકારની મજબૂરી બની જાય છે. અને એટલે જ પછી એ લોકો, કારણ કે ભ્રષ્ટાચારના પૈસા એટલા કોન્ટ્રાક્ટરના ખિસ્સામાં નથી જતા, એ છેક ઉપર રાજકીય નેતાઓને પહોંચતા હોય છે અને એટલે જ એમને બચાવ કરવો પડે. એટલે આ જે વિષ ચક્ર ચાલુ થયું છે એમાં પ્રજાના પૈસાનો બગાડ પણ થાય છે અને પ્રજાની જિંદગી પણ જોખમમાં મુકાય છે.
બિલકુલ. હવે આમ એવું એક સવાલ એ પણ થાય કે કયું એવું ક્ષેત્ર રહ્યું છે કે જ્યાં ભ્રષ્ટાચાર ન થતો હોય? કઈ એવી જગ્યા બાકી રહી છે કે જ્યાં લાંચ રૂશ્વત ન લેવાતી હોય? કઈ એવી પ્લેસ બાકી રહ્યું છે કે જ્યાં આવી કોઈ પણ ઘટનાઓ સામે ન આવતી હોય ને એવું કહેવામાં આવે કે ખરેખર સરકારે જે કામગીરી કરી અને જે બ્રિજ અમારી સામે છે તે બધું જ સારી રીતે છે? આ પણ એક પ્રશ્ન છે. કમલેશ સુતરિયા આપણી જોડે જોડાયા છે, વિરોધ પક્ષના નેતા છે પાલિકાના. આપનું સ્વાગત છે કમલેશભાઈ GSTV ની અંદર. આજે મહેસાણાની ઘટના સામે આવી છે કે જે બ્રિજ છે તેમાં જે વચ્ચેનો ભાગ છે તે ધરાશાયી થઈ ગયો. અત્યારે તો તંત્રએ તેને બંધ કરીને સંતોષ માની લીધું છે. આપનું શું કહેવું છે?
થી 9-10 વર્ષ પહેલા હોશે હોશે મહેસાણા 1 અને મહેસાણા 2 ને જોડતો આ આંબેડકર બ્રિજ બનાવવામાં આવેલ, પરંતુ બ્રિજના બન્યા બાદ 2-3 વર્ષ બાદ ત્યાં આગળ મસ્ત મોટા ગાબડા પડી ગયેલા, ખીલાસરી દેખાવા માંડેલી. એટલે આ તંત્રે ફક્ત તેના ઉપર ડામરનું લેયર માર્યું. અનેકવાર તંત્રને રજૂઆત કરી કે આ બ્રિજ હલકી ગુણવત્તાનો બનેલ છે, છતાં પણ આ બહેરા તંત્રએ કોઈ પણ જાતની ત્યાં આગળ ધ્યાન આપ્યું નહીં. એમની લાપરવાહીના કારણે આજે આ બ્રિજ ધરાશયી થયેલ છે. આ તંત્ર, આ સરકાર કહે છે ડબલ એન્જિન સરકાર, શું આ ડબલ એન્જિન સરકાર છે? આ કહે છે કે ગુજરાતનો વિકાસ વિકાસ મોડેલ બતાવે છે, શું આંબેડકર બ્રિજ એ વિકાસ મોડેલ છે? આ બ્રિજના કારણે મહેસાણા 1 અને 2 એ જોડતો આ બ્રિજ છે, એ મહત્વનો બ્રિજ છે. ત્યાં આગળ ઘણા બાળકો, સ્કૂલો આવેલી છે, તેના કારણે બાળકો પસાર થાય છે, કર્મચારીઓ પસાર થાય છે. આ સદનસીબ ભગવાનની કૃપા કહેવાય કે અહીંયા બ્રિજની કોઈ જાનહાની થઈ નહીં. પણ અમારી એવી માંગણી છે કે આ સમગ્ર બ્રિજને તાત્કાલિક ધોરણે ઉતારી લઈ અને નવેસરથી બ્રિજ બનાવવામાં આવે તેવી અમારી માંગણી છે.
એક વિરોધ પક્ષના નેતા તરીકે કમલેશભાઈ, આપને એવું લાગે છે ખરું કે અવારનવાર આવી ઘટનાઓ જે સામે આવતી હોય છે, આ બધી જ ઘટનાઓની વચ્ચે હંમેશા જનતા હોય છે કે જે જનતાનો જ ભોગ લેવાતો હોય છે? કોઈ સામાન્ય વ્યક્તિ, જે રીતે પહેલા ઘટના બની હતી તેમાં બે રિક્ષાવાળા દટાઈ ગયા અને એનું મૃત્યુ થઈ ગયું, એટલે આ બધા આવી ઘટનાઓની અંદર તો હંમેશા સામાન્ય જનતાનો જ મરો થતો હોય છે.
બિલકુલ બેન, આપના માધ્યમથી તેમજ અગાઉ અનેક વાર આ બાબતે રજૂઆત કરેલી છે કે શું આ તંત્ર કોઈની જાનહાની થાય તેની રાહ દેખી રહી છે? આજે આ બ્રિજ ભગવાનની કૃપા માનો કે આ બ્રિજમાં કોઈ જાનહાની થઈ નથી. અને હું ફરીથી કહેવા માંગુ છું આપના માધ્યમથી કે આ તાત્કાલિક આ બ્રિજને ઉતારી લેવો જોઈએ, નહીતર આ નેતાઓ કે એમને તો કોઈ અસર થશે નહીં, પણ કોઈ સામાન્ય જનતા, કોઈ રાહદારી કે કોઈ સ્કૂટર ચાલક કે એક્ટિવા ચાલક કે કોઈ નાના વાહન ચાલકનું આના કારણે ચોક્કસ ઈજાગ્રસ્ત થશે અથવા કોઈ મોટી જાનહાની થશે. શું આ તંત્ર આવી જાનહાની થાય તેની રાહ દેખી રહ્યું છે?
બિલકુલ. જ્યોતિબેન, આપની પાસે આવું છું કે વિરોધ પક્ષના નેતાનું તો એવું કહેવું છે કે આખરે જે તે સમયે જે તે ઘટના સર્જાય પછી તેને બંધ કરી દીધા પછી તેમાં એવું કહેવાય ને કે ભ્રષ્ટાચારના પછી થીગડા તો પૂરવા જ પડે, એટલે કે બ્રિજ ઉપર પછી સમારકામની કામગીરી કરીને ફરી એક વખત આ બ્રિજને ખુલ્લો મૂકી દેવામાં આવશે. આપના મતે આ યોગ્ય છે ખરું?
આ બરાબર યોગ્ય કહેવાય જ નહીં, આ થીંગડા મારવા જેવી વાત છે. કારણ કે જયારે એનું મૂળભૂત સ્ટ્રક્ચર જ વીક હોય તો ગમે ત્યારે મોટી દુર્ઘટના ચોક્કસ ઘટે. અને આમાં કેવું છે કે આ લોકોની મનસા એવી હોય કે કોક રીતે 2-5 વર્ષ ખેંચાઈ જાય તો પછી શું કોન્ટ્રાક્ટરના માથેથી રિપેરિંગની જવાબદારી ઉતરી જાય, કારણ કે જે ક્લોઝ હોય છે એની અંદર અમુક જ સમય મર્યાદા નક્કી કરેલી હોય છે અને લાગતા વળગતા લોકો બહુ ઓછી સમય મર્યાદા રખાવતા હોય છે અંદર પોતાના હિસાબે. એટલે ખાલી એ સમય મર્યાદા નીકળે એનું જ ખાલી ધ્યાન રાખવામાં આવે છે ને, એટલે આ બધું કરવામાં આવે ને. બીજી વસ્તુ એ કે જો ફરી પાછું ઉતારવાનું થાય, ફરી કાં તો રિપેરિંગ કરવાનું આવે, એટલે ફરી પાછી એનું બજેટ ફાળવવા માટે ફરી ખાયકી કરવાનો એક મોકો મળે. એટલે આ એક જાતનું વિષચક્ર ચાલુ થઈ ગયું છે. પહેલા એક મનસા એવી હોતી હતી કે ભાઈ વસ્તુ 100 વર્ષ ચાલે એવી બનાવવાની હોય આપણે, અને નહીં તો 50 વર્ષ તો ચાલવી જ જોઈએ. હવે એવું છે કે ભાઈ 5 વર્ષ નીકળી જાય તોય ઘણા, પછી આપણને એનું રિપેરિંગ નો કોન્ટ્રાક્ટ મળી જાય કાં તો એને રિનોવેશન નો મળી જાય, એટલે એમનું એક ખાયકીનું ચક્ર ચાલુ રહે. એટલે આ જે હવે એક મેન્ટાલિટી શરૂ થઈ છે એ જ હું કહી રહી છું, એમાં છેલ્લે પ્રજાના પૈસાનો જ બગાડ છે. એટલે હવે તો એ જ હોવું જોઈએ કે જો એને ઉતારવું પડે તો પણ કોન્ટ્રાક્ટરના ખર્ચે અને રિનોવેશન કરવું પડે એ પણ એમના ખર્ચે, અને કમસે કમ 25 વર્ષ સુધી તો એમની જવાબદારી હોવી જ જોઈએ. અને એમને મલાઈ ખાવી આજે 100-100 કરોડના એમ કે બજેટ હોય છે, કઈ ઓછા નથી હોતા. અને એમાં જમીન તો પાછી સરકારી હોય, જમીનનો ખર્ચો નથી, ફક્ત ઇન્ફ્રાસ્ટ્રક્ચર ખર્ચો છે.
બિલકુલ.
તો પછી આટલી બધી મલાઈ ખાધી હોય તો જવાબદારી પણ લેવી પડે.
કમલેશભાઈ, એક પ્રશ્ન એ હતો કે જે રીતે આપે શરૂઆત કરી કે 9 વર્ષ પહેલા બન્યો અને આ બ્રિજ મહેસાણાથી એક મોટી સંખ્યામાં લોકો અહીંથી પસાર થતા હશે અને રોજની કામગીરી હશે, હવે તો ટ્રાફિક જામની સમસ્યા સર્જાશે. રસ્તાઓ જેવા રસ્તાઓની અંદર હલકી ગુણવત્તાની વસ્તુ કરવામાં આવતી હોય, આ તો બ્રિજ છે કે જ્યાં તો મોટી સંખ્યામાં લોકો પસાર થતા હોય, શું કહેવું છે આપ?
રોડ રસ્તા હોય કે બ્રિજ હોય, જ્યારે કોઈ પણ કામગીરી થતી હોય ત્યારે અધિકારીઓએ તેના પર જે નક્કી કરવામાં ગુણવત્તાનું, એનું ગુણવત્તાનું ધોરણ, એને સિમેન્ટ, કપચી, રેતી, ખિલાસરી કે સ્ટીલ કે જે કોઈ પણ મટીરિયલ વાપરવામાં આવતું હોય તે યોગ્ય પ્રકારનું મટીરિયલ વાપરવામાં આવે છે કે કેમ એ જોવાની ફરજ બિલકુલ કોન્ટ્રાક્ટર અને એજન્સી તથા જે તે સત્તાધિકારીની હોય છે. પરંતુ આ બ્રિજની અંદર આપ જોઈ શકો છો કે કોઈ પણ જાતનું મટીરિયલ સારી ક્વોલિટીનું વાપરવામાં આવ્યું નથી, એવું મારું ચોક્કસ કહેવું છે. આમાં અધિકારીઓની તેમજ એજન્સીની મેળાપીપણાના કારણે આ બનેલ છે. એજન્સી અને અધિકારીની મેળાપીપણામાં જો આ ના બન્યું હોત તો આટલા 10 વર્ષના, 50-60 વર્ષનું આયુષ્ય હોય બ્રિજનું, આ 9-1 વર્ષના સમયગાળામાં જ આ બ્રિજની અંદર આ હાલત થઈ ગયેલી છે.
બિલકુલ, અને એટલે GSTV આ મુદ્દો ઉપાડ્યો છે કમલેશભાઈ, અને GSTV એટલા માટે જ આ મુદ્દો ઉપાડ્યો કે આખરે શું હવે કોઈ બીજી દુર્ઘટના બનવાની રાહ જોઈ રહ્યું છે તંત્ર, કારણ કે આ તો એક બ્રિજની ઘટના સામે આવે ને આ મુદ્દો ઉપાડવો એટલો જરૂરી હતો.
એટલે મારું ચોક્કસ એવું કહેવું છે, 100% આ તંત્રને આ બે
કમલેશભાઈ, બિલકુલ સમયના અભાવે આપને રોકવા પડશે. કમલેશભાઈ અને જ્યોતિબેન આ બંને અમારી સાથે જોડાયા, GSTVના દર્શકોને માહિતી પૂરી પાડી તે બદલ આ બંનેનો આભાર. આ મુદ્દો ઉઠાવવાનો ઉદ્દેશ્ય GSTVનો એ જ હતો કે આખરે એક ચિત્ર તો સ્પષ્ટ છે કે કાં તો આ બ્રિજ છે તે તૂટી જાય અને તેની અંદર કોઈ પરિસ્થિતિ સર્જાય, જે દુર્ઘટના સર્જાય, બીજી તરફ એવું થાય કે આ બ્રિજ છે તેને રિપેર કરી દેવામાં આવે. પરંતુ સૌથી મોટો અને લોકોને દઝાડતો સવાલ એ જ છે કે આખરે જો આ બ્રિજ ઉપર હલકી ગુણવત્તાની કામગીરી કરવામાં આવી છે અને જો કોઈ દુર્ઘટના સર્જાય છે તો પછી તંત્ર શું કહેશે? એ વખતે તો આ જ સળગતો પ્રશ્ન તેમના મનમાં રહેશે કે આખરે જો આ પહેલા કામગીરી કરી હોત તો આ દુર્ઘટના ન સર્જાઈ હોત. અને માટે જ આ મુદ્દો ઉપાડવાની જરૂર એટલા માટે જ પડી છે કે હજુ પણ સમય છે કે આવા લોકો, આવા કોન્ટ્રાક્ટરો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવે. આ સાથે ન્યૂઝ બુલેટિનમાં હાલ બસ આટલું જ. નમસ્કાર.